નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત સ્ટેટ ચાઇલ્ડ પ્રોટેક્શન સોસાયટીમાં આવેલી પ્રોગ્રામ મેનેજર તેમજ account assistant, assistant cum data entry ઓપરેટરની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ભારત સરકાર દ્વારા મિશન વાત્સલ્ય યોજના અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા રચવામાં આવેલ Gujarat State Child Protection Society અને સ્ટેટ એડોપ્શન રિસોર્સ એજન્સી માટે મંજૂર થયેલ નીચે દર્શાવેલ જગ્યા માટે અગિયાર માસના કરાર આધારિત હંગામી ધોરણે પોસ્ટ કોડ નંબર એક બે ત્રણ ચારના ઉમેદવારોએ તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તથા સ્વપ્રમાણિત નકલો સાથે અ, નવથી અગિયાર કલાકે ઉપર દર્શાવેલ સરનામે સ્વ ખર્ચે હાજર રહેવાનું રહેશે. મિત્રો, વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અનુભવ અ, તેમજ ઇન્ટરવ્યૂ માટેની તારીખ વિશે. તો તમે જોઈ શકો છો, પ્રોગ્રામ મેનેજર ચાઇલ્ડ પ્રોટેક્શન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં અ, પગાર ધોરણની વાત કરીએ તો માસિક પગાર ફિક્સ છેતાલીસ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Master in Social Work, Sociology, Child Development, Human Rights, Public Administration, Psychology, Psychiatry, Law, Public Health, Community Resource Management માન્ય યુનિવર્સિટી દ્વારા અનુસ્નાતકની પદવી મેળવેલા હોવી જોઈએ. તેમજ અનુભવની વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ, સામાજિક કલ્યાણ ક્ષેત્રે પ્રોજેક્ટ ઘડતર, અમલીકરણ, દેખરેખ ક્ષેત્રે ત્રણ વર્ષના અનુભવને પ્રાધાન્યતા તેમજ કોમ્પ્યુટરમાં નિપુણતા. ઉંમરની વાત કરીએ તો પચીસથી પિસ્તાલીસ વર્ષ સુધીના ઉમેદવારો માટે આ જગ્યા છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, પ્રોજેક્ટ મેનેજર સારા માટે જગ્યા છે, એક જગ્યા છે, છેતાલીસ હજાર ત્રણસો ચાલીસ પગાર ધોરણ. અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Master in Social Work, Sociology, Child Development, Human Rights, Public Administration, Psychology, Psychiatry, Law, Public Health, Community Resource Management માન્ય યુનિવર્સિટી દ્વારા અનુસ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ. તેમજ અનુભવની વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ, સામાજિક કલ્યાણ ક્ષેત્રે પ્રોજેક્ટ ઘડતર, અમલીકરણ, દેખરેખ ક્ષેત્રે ત્રણ વર્ષના અનુભવને પ્રાધાન્યતા, કોમ્પ્યુટરમાં નિપુણતા તેમજ ઉંમર પચીસથી પિસ્તાલીસ વર્ષ સુધીની હોવી જોઈએ. એકાઉન્ટ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, પગાર ધોરણ તેર હજાર બસો ચાલીસ રૂપિયા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટી દ્વારા પ્રાપ્ત Graduate in Commerce degree in મેથેમેટિક્સમાં મેળવેલી હોવી જોઈએ. અ, હિસાબી કચેરી કાર્યપદ્ધતિના ક્ષેત્રમાં કોમ્પ્યુટર તેમજ ટેલી સાથેનો એક વર્ષનો અનુભવ. વયમર્યાદા પચીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, Assistant cum data entry operator માટેની એક જગ્યા છે, તેર હજાર બસો ચાલીસ રૂપિયા માસિક ફિક્સ વેતન. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય બોર્ડ દ્વારા ધોરણ બાર પાસ, માન્ય બોર્ડ દ્વારા ડિપ્લોમા કોમ્પ્યુટર સર્ટિફિકેટ તેમજ ઓછામાં ઓછો અ, સરકારી સ્વૈચ્છિક સંસ્થા ક્ષેત્રે એક વર્ષનો કામગીરીનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે.
ઉક્ત પોસ્ટ કોડ નંબર એક અને બેની જગ્યાઓ માટે શૈક્ષણિક લાયકાતમાં પંચાવન ટકા કે તેથી અ, વધુ ટકાવારી ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ પોસ્ટ કોડ ત્રણ અને ચાર જગ્યાઓ માટે શૈક્ષણિક લાયકાતમાં પચાસ ટકા કે તેથી વધુ ટકાવારી ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ઉક્ત ઉમેદવારો માટેનો અનુભવ દર્શાવેલ શૈક્ષણિક લાયકાત બાદનો જ માન્ય ગણવામાં આવશે. તેમજ દરેક જગ્યા માટે કોમ્પ્યુટરની બેઝિક જાણકારી હોવી જરૂરી છે. ઉપરોક્ત ભરતી સંબંધિત વિગતો માટે કચેરીએ રૂબરૂ ટેલિફોનિક સંપર્ક કરવો નહીં. તેમજ દરેક ઉમેદવાર કોઈપણ એક જ જગ્યા માટે અરજી કરી શકશે. આ મુલાકાત ઇન્ટરવ્યૂમાં કોઈપણ જાતના ભથ્થા કે રકમ ચૂકવવામાં આવશે નહીં. તેમજ રજિસ્ટ્રેશનનો સમય સવારે નવથી અગિયાર કલાકનો રહેશે. જાહેરાતમાં આપેલ તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્યની માર્ગદર્શિકા બે હજાર બાવીસમાં થતા તમામ અ, ફેરફારને બંધનકર્તા રહેશે. તેમજ જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી કે તેમાં ફેરફાર કરવા અંગેનો અબાધિત અધિકાર છે તે મુખ્ય કારભારી અધિકારીનો રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, તારીખ અ, દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો, જેમાં સવારે નવથી અગિયાર કલાકે હાજર રહેવાનું રહેશે. Gujarat State Child Protection Society, block number ઓગણીસ, ત્રીજો માળ, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, સેક્ટર દસ, ગાંધીનગર ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આવી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.